મોસાળામાં ગયેલા લોકોને મધમાખીઓ કરડતા દોડધામ મચી જવા પામી હતી. ગોધરા તાલુકા અસારડી ગામના લોકો કાલોલના કરોલી ખાતે મોસાળું લઈને ગયા હતા. મધમાખીઓ કરડતા 15થી વધુને ગોધરા સિવિલ હોસ્પિટલ લવાયા. અસારડી ગામના લોકો મોસાળામાં નજીકના કરોલી ગામે ગયા હતા, જ્યાં આ ઘટના બની હતી. કરોલી હાલના સાંસદ રાજપાલસિંહ જાદવનું વતન છે, જ્યાં આ ઘટના બની. ટેમ્પોમાં મોસાળું લઈને કરોલી ગામમાં પ્રવેશ કરતા ટેમ્પો ઝાડ પરના મધપુડાને અટકી જતા તેમજ અડકી જતા મધપુડો ટેમ્પોમાં પડ્યો હતો. ગોધરા સિવિલ હોસ્પિટલમાં તમામની સારવાર કરવામાં આવી. ઘટનાની જાણ થતાં સાંસદ રાજપાલસિંહ જાદવ પણ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. તમામ ઈજાગ્રસ્તોને મળી હાજર ડોક્ટરને સારવાર અંગે સૂચનો કર્યા હતા. મોસાળામાં ગયેલા લોકોને મધમાખીઓ કરડતા દોડધામ મચી જવા પામી હતી. ગોધરા તાલુકા અસારડી ગામના લોકો કાલોલના કરોલી ખાતે મોસાળું લઈને ગયા હતા. મધમાખીઓ કરડતા 15થી વધુને ગોધરા સિવિલ હોસ્પિટલ લવાયા. અસારડી ગામના લોકો મોસાળામાં નજીકના કરોલી ગામે ગયા હતા, જ્યાં આ ઘટના બની હતી. કરોલી હાલના સાંસદ રાજપાલસિંહ જાદવનું વતન છે, જ્યાં આ ઘટના બની. ટેમ્પોમાં મોસાળું લઈને કરોલી ગામમાં પ્રવેશ કરતા ટેમ્પો ઝાડ પરના મધપુડાને અટકી જતા તેમજ અડકી જતા મધપુડો ટેમ્પોમાં પડ્યો હતો. ગોધરા સિવિલ હોસ્પિટલમાં તમામની સારવાર કરવામાં આવી. ઘટનાની જાણ થતાં સાંસદ રાજપાલસિંહ જાદવ પણ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. તમામ ઈજાગ્રસ્તોને મળી હાજર ડોક્ટરને સારવાર અંગે સૂચનો કર્યા હતા.
અસારડી મુકામેથી કરોલી મુકામે મુહારું ગયું હતું સાંસદ શ્રી રાજપાલસિંહ જાદવસિંહના ગામમાં, અને આજે મુહારું પતાવીને રિટર્નમાં કરોલીથી ચલાલી બેની વચમાં જે આઈસરની એંગલ અડવાથી સમગ્ર મુહારાવાળાને લગભગ 16થી 17 જણને મધમાખી કરડી ડંખી ગઈ.
લગભગ 60થી 70 જણ ભરેલું આઈસર મોસાળામાં જઈ રહ્યા હતા કાલોલ તાલુકાના કરોલી ગામે, ત્યારે આઈસરના કંઈક એંગલ અડવાથી કે ડાળખી અડવાથી મધમાખીનો પૂડો વિખેરાઈ જતા લગભગ 15થી 16 જણને મધમાખી કરવાથી રિએક્શન થયું હતું અને લગભગ એમના મોઢા સૂજી ગયા હતા, જેથી અમે તાત્કાલિક સારવાર ગોધરા અર્થે લઈને આવ્યા છે સારવાર માટે અને તમામની હાલ સારવાર ચાલી રહી છે.
સાયડી ગામના ગોધરા તાલુકાના એ બનાવો બન્યા હતા. એ લોકો ટેમ્પા પર જતા હતા, જેમાં મથકરી કરી ગઈ હતી, જ્યાં ઇમરજન્સી મેં 16 માણસોને અહીંયા લઈને આવ્યા હતા. બધાના સારવાર અપાઈ ગઈ છે ઓર જેને જરૂરત પડે એને દાખલ કરવામાં આવશે.
સર, ક્યાં બનાવ બન્યો હતો?
એ સાયડી ગામના રોડ ઉપર જતા હતા તો એ બોલ્યા હતા, ટેમ્પામાં જતા હતા તો એ બનાવ બન્યા હતા.
મારા ગામ કરોલી, કાલોલ તાલુકાના કરોલી ગામે અહીંયા બધા અસાયડી ગામેથી એક મોસાળામાં આવ્યા હતા, ત્યાં મેરેજ હતું, ત્યારે ત્યાંથી જ્યારે રિટર્નમાં જતા હતા ત્યારે જે આઈસરમાં બધા હતા અને એમાં ઉપર એક ઝાડ પર આઈસરનો ડાળ અડવાથી જે મધમાખી હતી અને મધમાખી ઉડવાથી લગભગ 15એક લોકોને મધમાખી કરડી છે અને એની તાત્કાલિક અહીંયા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી અને સારવાર કરવામાં આવી છે.